સામાન્ય વિજ્ઞાન. પરિવહન તંત્ર, રુધિરનું પરિવહન, રુધિરાભિસરણ તંત્ર, રુધિર પરિવહનની ક્રિયા, અભિસરણ. અહીંયા આપેલ ડાયાગ્રામમાં તેની કાર્યપદ્ધતિ જોઈ શકાય છે, જ્યાં હૃદયના ચાર ખંડો દર્શાવ્યા છે: જમણું કર્ણક, જમણું ક્ષેપક, ડાબું કર્ણક, ડાબું ક્ષેપક. આ સિવાય ફુફ્ફુસ ધમની હૃદય અને ફેફસાને જોડે છે, CO2 વાળું રુધિર, જ્યારે ફુસફુસ શિરા ફેફસા અને હૃદયને જોડે છે, O2 વાળું રુધિર. આ સિવાય દ્વિદલ વાલ્વ અને ત્રિદલ વાલ્વ આપેલા છે. હૃદય ખાંચ બે કર્ણક અને ક્ષેપકને અલગ કરે છે. કાર્ય પદ્ધતિ. સ્ટેપ 1, શરીરના વિવિધ ભાગોમાંથી CO2 વાળું રુધિર જમણા કર્ણકમાં ઠલવાય છે. તે જ સમયે ફેફસામાંથી O2 વાળું રુધિર ડાબા કર્ણકમાં ઠલવાય છે. સ્ટેપ 2, ત્રિદલ વાલ્વ દ્વારા જમણા કર્ણકમાંથી રુધિર જમણા ક્ષેપકમાં, તે જ સમયે દ્વિદલ વાલ્વ દ્વારા ડાબા કર્ણકમાંથી રુધિર ડાબા ક્ષેપકમાં ઠલવાય છે. સ્ટેપ 3, જમણા ક્ષેપકમાંથી રુધિર ફેફસા તરફ જાય છે, જ્યારે ડાબા ક્ષેપકમાંથી રુધિર શરીરના વિવિધ ભાગો જાય છે. નોંધ: ધમની અને શિરાને જોડવાનું કાર્ય રુધિર કેશિકા. ધમની અને શિરાનો તફાવત: O2 યુક્ત રુધિર, CO2 યુક્ત રુધિર. વાલ્વ હોતા નથી, અર્ધચંદ્રાકાર વાલ્વ હોય છે. વધુ દબાણે વહન, ઓછા દબાણે વહન, જાડી સ્થિતિસ્થાપક દિવાલો, પાતળી અસ્થિતિસ્થાપક દિવાલો. બ્લડ પ્રેશર માપન માટે, બીમારીમાં ઇન્જેક્શન માટે. ફુફ્ફુસ ધમની CO2 યુક્ત રુધિર, ફુફ્ફુસ શિરા O2 યુક્ત રુધિર. વિવિધ ભાગો તરફ રુધિરનું વહન, હૃદય તરફ રુધિરનું વહન. ચળકતા લાલ રંગનું રુધિર, કાળાશ પડતા લાલ રંગનું રુધિર. અગત્યની માહિતી. રુધિરાભિસરણ તંત્રના શોધક વિલિયમ હાર્વે. બ્લડ પ્રેશર માપવાનું સાધન સ્ફિગ્મોમેનોમીટર. બ્લડ પ્રેશર માપવાના સાધનના શોધક સેમ્યુઅલ કાર્ડ રિચર્ડ. સર્પગંધા ઊંચા રુધિર દબાણનું નિયંત્રણ, અશ્વગંધા નીચા રુધિર દબાણનું નિયંત્રણ. હિપેરિન અથવા એન્ટીથ્રોમ્બિન રુધિરને ગંઠાતું અટકાવે છે. સીરમ પીળા રંગનું ચીકણું પ્રવાહી, ઘા જોડે નીકળે તે. રુધિર એક પ્રકારની તરલ સંયોજક પેશી, જેમાં સમાવેશ રુધિર રસ.
પ્લાઝમા 55% પાણી પ્લસ પ્રોટીન. પ્રોટીનના ત્રણ પ્રકાર: ફાઇબ્રિનોજન રુધિર જામવા જરૂરી, આલ્બ્યુમિન તરલતા અને પીએચનું નિયંત્રણ, ગ્લોબ્યુમિન પ્રતિકાર તંત્ર સાથે સંકળાયેલ. આ સિવાય રુધિર કોષો રક્તકણ, શ્વેતકણ, ત્રાકકણ. તેમજ શરીર વજનના 8% રુધિર, પીએચ 7.4, પુરુષમાં 5થી 6 લીટર અને સ્ત્રીમાં 4થી 5 લીટર. નિર્માણ યકૃત. અભ્યાસની શાખા હિમેટોલોજી. બ્લડ બેંક 40 અંશ ફેરનહીટ તાપમાને એક મહિના સુધી સાચવી શકાય છે. તે માટે રુધિર preservative sodium nitrate, sodium oxalate. હૃદય શંકુ આકાર, એક મુઠ્ઠી જેવડું, ચાર ખંડોમાં વિભાજિત. સ્થાન બે ફેફસાની ખાંચના થોડા ડાબી બાજુએ ત્રાંસુ ગોઠવાયેલ. હૃદયનું બેવડું આવરણ પેરિકાર્ડિયમ. હૃદયનો ડોક્ટર કાર્ડિયોલોજિસ્ટ. તકલીફ સમયે ECG, electrocardiogram. ઇસીજીના શોધક વિલિયમ આઇન્થોવેન. જન્મ સમયે હૃદયનું વજન 20 ગ્રામ, પુખ્ત વયે 250થી 300 ગ્રામ. પ્રત્યારોપણનું ઓપરેશન ક્રિશ્ચન બર્નાર્ડ વેણુ ગોપાલન દ્વારા. નામ જાર્વિકા 2, એલ્યુમિનિયમ અને પ્લાસ્ટિકમાંથી નિર્માણ. હૃદયનું આજીવન ધબકવાનું કારણ પેસમેકર. કુદરતી ગાંઠ સાઇનો એડ્રિનલ નોડ. ખામી સર્જાતા કૃત્રિમ પેસમેકર. કૃત્રિમ પેસમેકરના શોધક પોલ જોલ. પ્રથમ પેસમેકર અલ બેક, ઉદ્યોગપતિ. હૃદયના ખંડો: સસ્તન અને વિહગ ચતુષ્ખંડીય, ઉભયજીવી સરીસૃપ ત્રિખંડીય, મત્સ્ય વર્ગ દ્વિખંડીય, મગર ચતુષ્ખંડીય, મધમાખી પાંચ ખંડો, વંદો 13 ખંડો. અહીંયા રક્તકણ, શ્વેતકણ, ત્રાકકણ જોડે સંકળાયેલી માહિતી. મુખ્ય ઘટક ઇરિથ્રોસાઇટ, લ્યુકોસાઇટ, થ્રોમ્બોસાઇટ. કાર્ય O2 અને CO2ના વહન માટે, રોગો સામે રક્ષણ, રુધિર જામી જવાની ક્રિયા માટે. ઉત્પાદન લાલ અસ્થિમજ્જા, સફેદ અસ્થિમજ્જા, લાલ અસ્થિમજ્જા. જીવનચક્ર 120 દિવસ, 8થી 10 દિવસ, 8થી 10 દિવસ. સંખ્યા 50થી 55 લાખ ઘન મિલીલીટરમાં.
6થી 8,000 અને 1.5 લાખથી 4.5 લાખ. મૃત્યુ બરોળ, રુધિર બરોળ. ઓળખ: રક્તકણની સ્મશાનગૃહ, રક્તકણની કબ્રસ્તાન, માનવ શરીરની બ્લડ બેંક. ફેગોસાઇટ ચેપરક્ષક સૈનિકો. નોંધ: રક્તકણ એનિમિયા, રુધિર ઓછું થવું. સિકલ સેલ એનિમિયા, રક્તકણ સંકોચાય, ઈલાજ નથી, આનુવંશિક બીમારી. મેલેરિયા, રક્તકણનો નાશ. થેલેસેમિયા, પ્લાઝમા બ્લડ, આનુવંશિક. શ્વેતકણ માટે વાયરસ ઇન્ફેક્શન, શ્વેતકણની સંખ્યામાં ઘટાડો. એડ્સ, સંખ્યામાં ઘટાડો. લ્યુકેમિયા, સંખ્યામાં વધારો. ત્રાકકણ ડેન્ગ્યુ, ત્રાકકણોની સંખ્યામાં ઘટાડો. ક્લોટ બસ્ટર એટલે સ્ટ્રેપ્ટોકાઇનેઝ ઉત્સેચક, દર્દીના રુધિરવાહિનીઓમાં જામેલા રુધિર ક્લોટને તોડવા માટે. એન્જિયોગ્રાફી, ધમનીમાં રહેલા અવરોધને જાણવા માટે. એન્જિયોપ્લાસ્ટી, બાયપાસ સર્જરી, ધમનીમાં રહેલા અવરોધ માટેનું ઓપરેશન. એસ્પિરિન, હૃદય રોગના ઇલાજ માટે ઉપયોગી. કોન્જેસ્ટિવ હાર્ટ ફેલિયર, ફેફસામાં રુધિરનો ભરાવો થવાના કારણે. ડાયાલિસિસ, લોહીના શુદ્ધિકરણની પ્રક્રિયા. રોગો: હાઇપરટેન્શન, સિસ્ટોલિક 140 અને ડાયસ્ટોલિક 90થી વધારે, લાંબા સમય રહે તેવી સ્થિતિ. નુકસાન: મગજ, હૃદય, કિડની. કારણ: ધૂમ્રપાન અને મેદસ્વીતા. બીજું, એથેરોસ્ક્લેરોસિસ, ધમનીના પોલાણ સાંકડા થવાની સ્થિતિ. નુકસાન: હાર્ટ એટેક, મગજનો સ્ટ્રોક. ઓળખ: મૂક ઘાતક અથવા સાયલન્ટ કિલર. આર્ટિયોસ્ક્લેરોસિસ, ધમનીની દિવાલોનું દ્રઢીકરણ થવાની સ્થિતિ, ઈલાજ નથી. રુધિર જૂથ એ, બી, ઓ. રુધિર જૂથ કાર્લ લેન્ડ સ્ટીનર, રુધિર જૂથના પ્રણેતા. એબી રુધિર જૂથ એન્ડ્રયુ સ્ટર્લી એન્ડ ડિસ્કાસ્ટેલો. વિભિન્નતા. કારણ: એન્ટીજન, રક્તકણમાં રહેલા ગ્લાયકોપ્રોટીન, જે કેપિટલ લેટરમાં દર્શાવાય છે. એન્ટીબોડી, રુધિર રસમાં રહેલા ખાસ પ્રકારના પ્રોટીન, જે સ્મોલ લેટરમાં દર્શાવાય છે. અહીંયા રુધિર જૂથ, એન્ટીજન, એન્ટીબોડી, રુધિર અપાય અને રુધિર લેવાય. રુધિર જૂથ એ, કેપિટલ એ, સ્મોલ બી. રુધિર જૂથ B, capital B, small A.
એબી એટલે કે સર્વગ્રાહી, એન્ટીજન એ બી, એન્ટીબોડી હોતા નથી. ઓ સર્વદાતા, એન્ટીજન હોતા નથી, એન્ટીબોડીમાં સ્મોલ એ સ્મોલ બી. આ સિવાય રુધિર અપાય અને રુધિર લેવાય. રુધિર જૂથ એ, એ અને એબીને અપાય અને ઓ અને એ પાસેથી લેવાય. રુધિર જૂથ બી, બી અને એબીને અપાય, ઓ અને બી પાસેથી લેવાય. એબી રુધિર જૂથ અપાય એબીને અને લેવાય ઓ, એ, બી, એબી પાસેથી. સર્વદાતા ઓ, એ, બી, એબી, ઓ અપાય, લેવાય ફક્ત ઓ પાસેથી. નોંધ: એન્ટીજન કેપિટલ એ અને એન્ટીબોડી સ્મોલ એ એક સાથે હોઈ શકે નહીં. તે જ રીતે antigen capital B, antibody small b એક સાથે હોઈ શકે નહીં. રક્તકણ નાશ પામે, જેને કહેવાય અભિશ્લેષણ. બોમ્બે રુધિર જૂથ એચબી અથવા એબીઓ રુધિર જૂથ, શોધક વાય એન ભેડ, 10,000એ એક માણસને, રેશિયો 0.004%. ફાયદો: કોઈને પણ અપાય અથવા લેવાય. રુધિર દબાણ 120/80 mm of Hg, એમાં 120 સિસ્ટોલિક સંકોચનની ક્રિયા, 80 ડાયસ્ટોલિક વિકોચનની ક્રિયા. 14 જૂન વિશ્વ રક્તદાન દિવસ, કાર્લ લેન્ડસ્ટેનરનો જન્મદિવસ. ત્યાર પછી એરિથ્રોબ્લાસ્ટોસિસ ફિટેલસ એટલે હિમોલાઇટિક રોગ. પિતા આરએચ પ્લસ અને માતા આરએચ માઇનસ. પ્રથમ સંતાન આરએચ પ્લસ, મુશ્કેલી સર્જાતી નથી. બીજી પ્રસૂતિમાં આરએચ માઇનસ હોય તો બાળક અથવા માતાનું મૃત્યુ થવાની સંભાવના રહેલ છે. નિવારણ: આરએચ માઇનસ માતાને આરએચ પ્લસ બાળકના જન્મ બાદ એન્ટી આરએચ એન્ટીબોડીનું ઇન્જેક્શન અપાય છે. અહીંયા RH factor, Landsteiner અને વિનર. રીસસ વાંદરા પર પરીક્ષણ. માનવ વસ્તી 85% આરએચ પ્લસ અને 15% આરએચ માઇનસ. આરએચ પ્લસ બંનેના રુધિર લઈ શકે. આરએચ માઇનસ ફક્ત આરએચ માઇનસ વ્યક્તિનું જ રુધિર લઈ શકે. અને ત્યાર પછી બીજું લસિકા, જેના પરિવહનને લસિકા પરિવહન તંત્ર કહે છે. લસિકા રંગવિહીન શ્વેતકણયુક્ત પેશી પ્રવાહી. લસિકા ગ્રંથિઓ ચાર: કાકડા, બરોળ, એડિનોઇડ્સ, થાઇમસ. અને કાર્ય એકત્રીકરણ, શોષણ અને રક્ષણ. આવા જ પરીક્ષા સંલગ્ન તમામ ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.